સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવીશું મટર પનીરનું શાક. તો ચાલો બનાવીએ. પહેલાં આપણે કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે પાંચ છ લવિંગ અને તજ નાખી દઈશું આખા, અને તેના પછી લાલ મરચાં અને તેજપત્તા નાખી દઈશું. આ બધું સારી રીતે સંતરાઈ જાય તેના પછી આપણે ચપટી હિંગ નાખી દેવાની છે. અને તેના પછી આપણે ડુંગળી મિક્સરમાં ક્રશ કરી હતી તે નાખી દઈશું. હવે આપણે તેમાં ટામેટાની ગ્રેવી નાખી દઈશું. અને સારી રીતે મિક્સ કરી દઈશું.
હવે આપણે આને દસથી પંદર મિનિટ સુધી થવા દઈશું ધીમી ફ્લેમ પર અને ઢાંકીને રહેવા દઈશું. તો હવે આપણી ગ્રેવી એકદમ તૈયાર થઈ ગઈ છે. તો તેમાં આપણે સૂકા મસાલા નાખી દઈશું. તો સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને તેના પછી અડધી ચમચી હળદર નાખી દેવાની છે અને એક ચમચી ગરમ મસાલો નાખી દઈશું. અને તેના પછી આપણે એક ચમચી જેટલું લાલ મરચું નાખી દેવાનું છે. અને હવે આપણે બરાબર મિક્સ કરી દઈશું. અને હવે આપણે અડધી વાટકી જેટલું પાણી નાખી દઈશું. હવે આપણે આને ઢાંકીને પાંચ મિનિટ સુધી ગરમ થવા દઈશું. હવે આપણે આમાં બાફેલા વટાણા નાખી દઈશું. મેં અહીંયા પહેલેથી જ વટાણાને બાફી દીધા હતા, તે નાખી દઈશું.
આને પણ આપણે પાંચ મિનિટ સુધી થવા દઈશું. આ બધું સારી રીતે થઈ જાય ત્યાર પછી આપણે માવો નાખી દઈશું. મોરો માવો છે. અને હવે છેલ્લા નાખી દઈશું પનીર. તો હવે તમે જોઈ શકો છો કે આપણું પનીરનું શાક થઈ ગયું છે તૈયાર. તો હવે આપણું મટર પનીરનું શાક થઈ ગયું છે તૈયાર. તમે એને બનાવીને રોટલીની જોડે ગરમ ગરમ ખાઓ. જો તમને આ મારી પનીરની રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.